રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ, સંગઠન અને સેવાના શતાબ્દી વર્ષની ઉજવણી શરૂ. RSSએ ઘરે ઘરે સંપર્ક અભિયાન શરૂ કર્યું. પંચ પરિવર્તન દ્વારા લોકોને જાગૃત કરવાનો પ્રયાસ. સામાજિક સમરસતા, પર્યાવરણ સંરક્ષણ, કુટુંબ પ્રબોધન, સ્વાવલંબન અને નાગરિક કર્તવ્યોનો સંદેશ.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે ઘર ઘર અભિયાન જે છે તે શરૂ કરવામાં આવ્યું છે અને સ્વયંસેવક જે છે તે તમામ લોકોના ઘરે જઈ રહ્યા છે, જનસંપર્ક કરી રહ્યા છે અને 5 મુદ્દાઓને લઈને તેઓને સાથે વાત કરી રહ્યા છે. કુટુંબ ભાવના હોય, ઉપરાંત પર્યાવરણ સંરક્ષણ છે, સાથે સાથે અન્ય જે મુદ્દાઓ છે, કુટુંબ પ્રબોધન છે અને સ્વ આધારિત જીવન જે ઉપરાંત નાગરિક કર્તવ્ય બોધ છે તે વિશે સમજાવવામાં આવી રહ્યા છે. ઉપરાંત એક પુસ્તક જે છે તે પણ આપવામાં આવી રહ્યું છે, જેથી કરીને તમામ લોકો જે આ પુસ્તકને વાંચે અને જે ભારતના મૂલ્યો છે, ભારતની પરંપરા જે છે તેના વિશે જાણે. આપણી સાથે RSSના લોકો છે, તેમની સાથે વાત કરશું અને જાણશું કે સરજી, શું અભિયાન છે અને કઈ રીતે આપણે આગળ વધી રહ્યા છે.
આપણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જેના 100 વર્ષ પૂરા થયા છે, 100 વર્ષ પૂરા થયા એટલે એક મહાયજ્ઞ રૂપી કે ઘરે ઘરે જવાનું અને જનજાગૃતિ લોકોને સમજાવવાના કે ભાઈ ઘરે ઘરે તમે કચરો ના નાખશો રોડ ઉપર, ઘરે કચરો લેવા આવે છે તો એને વ્યવસ્થા છે તો તમારે રોડ ઉપર નાખવો ના જોઈએ. પછી રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન ના થાય, જેમ કે ઝાડપાન છે તો ઝાડ ખોટા કાપવા ના જોઈએ, વૃક્ષ વાવવા જોઈએ, પાણીનો સંગ્રહ કરો, પાણી ખોટું વેસ્ટ ન જાય એના માટે લોકોને સમજાવવા માટે ઘરે ઘરે અમે નીકળ્યા છીએ.
પુસ્તક પણ આપવામાં આવી રહી છે. પુસ્તકમાં શું છે? સંઘ યાત્રામાં
એની અંદર આ જ સમજાવવામાં આવ્યું છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શું છે, એ શું કાર્ય કરે છે અને આ 100 વર્ષ પૂરા થયા છે ત્યારે એની અંદર આજ દિન સુધી થયેલા કામ એ એની અંદર બતાવેલા છે. અને પંચબિંદુ આજે એની અંદર જે પંચબિંદુ એટલે હમણાં જે મેં તમને કીધું કે પાણીનો સંગ્રહ કરો, પાણી વેસ્ટ ના જવા દો, ઝાડને પર્યાવરણનું નુકસાન ના થવું જોઈએ, ટ્રાફિકના નિયમનું પાલન કરો, આ બધું એની અંદર બતાવેલું છે.
કેટલા ઘરોમાં જે પ્રવાસ કરી રહ્યા છો, કેટલા લોકોને સમજાવવાનો પ્રયાસ કરે?
આજે અમારે અક્ષરધામના 40 મકાન, મિલન પાર્કના 118 મકાન અને આ મિલન મન મંદિર આના 40-44 જેવા મકાન છે, એટલે કુલ 150 જેવા મકાનોનો આજે સંપર્ક અમે કર્યો છે.
સમગ્ર વેજલપુરમાં કેટલા લોકોને ત્યાં જવાશે?
સમગ્ર વેજલપુરની અંદર અમારે અહીંયા આગળ 10 વસ્તી કહેવાય. આમાં જેમ વેજલપુર વોર્ડ આપણે કહેવાય છે, એવી રીતે એની અંદર 10 વસ્તી અમે અલગ અલગ વસ્તી છે. એ દસે દસ વસ્તીમાં આજે દરેક લોકો ઘરે ઘરે નીકળશે, હર ઘર સંપર્ક કરશે. અને 100 વર્ષ જે પૂરા થયા છે, તો 100 વર્ષની સંઘની પરિકાષ્ઠા પ્રમાણે 100 વર્ષ પૂરા થયા તો કોઈ એવો માહોલ કે એવું નહીં, પણ ઘર ઘરે જઈને સંપર્ક કરીએ અને એક આવો એક છે ઘર સુધી પહોંચીએ એનો એક પ્રયાસ છે. અને સંઘને કઈ રીતે જાણે અને સૌથી વધુ લોકો આની અંદર જોડાય, એમાં સ્ટ્રેન્થ એની વધે અને જે કહેવાય કે ભાઈ આ હિન્દુ આસ્થાનું શક્તિ કેન્દ્ર એટલે કે RSS એવું કહેવાય છે, તો આમાં એ શક્તિ કેન્દ્ર કઈ રીતનું છે, શું છે, એની તમામ માહિતી આ પુસ્તકમાં આપેલી છે. એને લોકો 10 રૂપિયાના શુલ્કમાંથી એ લોકો લે અને લોકો લે છે સામેથી, એવું નથી કે આપણે એમને આપવું પડે, આપીએ છીએ ને એ નથી આપતા, એ સામેથી પૈસા શુલ્ક આપીને એ લે છે. એટલે એટલી અવિરત માહિતી આની અંદર આપેલી છે અને લોકો પ્રેમ ભાવથી અમને મળીએ છીએ.
5 સંકલ્પો જે છે તે લઈને આ યાત્રા જે છે તે નીકળી છે અને ખાસ કરીને મોટી જે સ્વયંસેવકો છે 10 જગ્યાએ જે છે તે જવાના છે. 10 તેમનો કહેવાય છે, એટલે લગભગ 150 જણ ઘરે આજે એક જે છે ટુકડી જઈ રહી છે. એવી રીતે 10 ટુકડીઓ જે છે અલગ અલગ જગ્યાએ 1500 લોકોના ઘરે જે છે તેઓ જશે અને જે આપણી ભારતની વિચારધારા છે ઉપરાંત આપણા શું કર્તવ્યો છે તેની જાણકારી આપશે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.